ભૂતા મેરે સોણે વરગા, ટુકડા મેરે દિલ કા. કેવું અસલનું ઝુમર લીધું કા? મેળામાંથી લઈને આવી હતી હો, કેવું અસલનું છે ને? હા, સસ્તું હતું તો લઈ લીધું. હી કોના જેવી છે ભૂતળી તું તો? તારા મગજ છે કે નહીં? શું કરવા આવી હતી ને શું કરે છે રી? થોડીક સફાઈ બફાઈ કરી લઉં ને વાહે બરોબર જ દેખાય, સફાઈ કરવાની જરૂર નથી, લેન રેવા દે ને. આજ તો અગિયારસનો ફરાર ખાવાનો છે, બધાને ફરજિયાત રાખવા જ છે. બબે ખાવાનું કોણ બનાવે? ઓહો, મજા આવી જશે સાબુદાણાની ખીચડી ખાવાની. રામ આએંગે તો અંગના સજાઉંગી, દીપ જલા કે દિવાલી મેં મનાઉંગી. ઓહો, હવે હવાર હવારમાં કોનો ફોન આવ્યો? અરે બાઈ, મમ્મીનો આવ્યો લે. હાલો મમ્મી, સીતારામ. હા, શું કરો રે તમે? કાંઈ નહીં, જુઓ હું તો આડો અવળું કરતી હતી. હવે આજ તો બધા નવાણી અગિયારનો ઉપવાસ કરવાનો હે. હો, બધાય કરાય જ ને. વરસમાં એક જ એકાદશી એવી આવે છે કે આ એકાદશી રહીને આપણે તો આખા વરસમાં જેટલી આવે ને એ બધાનું આમાં પુણ્ય મળે. હોવે. ના રે ના મમ્મી, નવાણી અગિયારમાં હું આવું કયો, ઘડી ઘડી આવવાનું જ થાય, પછી હમણાં જ આવીને ગઈશું. ના ના, રેવા દો ને મમ્મી, હવે આવતું પરબલું આવશે ને ત્યારે આવીશ, આમાં શું આવે કયો? ઈ તો ઠીક છે, પણ હમણાં જ આવીને નહીં ગઈ. અને પછી વાહે અહીંયા અમારે કાયડી એકલી હોય, એને બચારીને બધું આવડે નહીં ને બનાવતા. હવે ભાભી શું કરે હેરા? હવે ભાભી એ નવાણી અગિયારનું રાંધતા હશે કા? હવે તમે શું શું રાંધ્યું? હે, રાજગરીનો શીરો બનાવ્યો? ના રે ના, અમારે શીરો નથી બનાવવાનો, અમારે તો રાજગરી થઈ રહી છે. હવે અમે તો જુઓ સાબુદાણાની ખીચડી બનાવશું, અને રોટલી બનાવશું અને સૂકી ભાજી બનાવશું ને એવું બનાવશું, કેરીનો રહ કરશું. ના ના, ફરારી રોટલી જોઈ ને અને ફરારી ભૂંગળા તરશું. ફરારી ભૂંગળા તો બહુ મજા આવે હો ખાવાની. હે ના રે ના મમ્મી, કેટલું પિયરમાંથી ઉપાડી આવું કયો? તમે જ્યારે આવું ને ત્યારે કક ને કક દ્યો વાંહે તો એમ થાય કે પિયરમાં જ બધું ઉપાડી આવી. ના રે ના. હા, ના રે ના મમ્મી, મારી વાટ ન જોજો, હું નહીં આવું હો. હવે એ આ લ્યો, ભલે હો, સીતારામ. ના રે ના, એ બચારા કામ કરતા હશે, નિરાતે નવરા હો ને ત્યારે ફોન કરજો, વિડીયો કોલ કરજો. હવે અત્યારે તો મારે કામ છે. એ આ લ્યો, ભલે હો, સીતારામ. ધન્ય એકાદશી, એકાદશી, ધન્ય એકાદશી. હારું મમ્મીએ ફોન કર્યો, નકર વાટ જોઈ જોઈને હુકાઈ જાત. હમારી ઉલઝન સુલઝાઓ ભગવાન, તુમરે બિના હમારા કોનો નહીં. હે કાયડી, ક્યાં પોગ્યો ખાવાનું? ભૂતડી ભાભી, મેં તો ખાલી છે ને બટેકા ચડાવી રાખ્યા. હારું લે, મુય બટેકા ચડાયા ને. હા, તો હાલ હવે આપણે બે થઈને ઉપવાસનું ખાવાનું બનાવી લઈએ. હે ભાભી, આ ન રહી તો હાલે નહીં, હું તો એકે વ્રત નથી રહેતી, બોલો.
અરે ના કાયડી, આ અગિયારસ તો છે ને આપણે રેવી પડે. આપણે આખા વરસમાં જેટલી અગિયારસ આવે ને એ ન રહીને તો હાલે. એક આ અગિયારસ રહીને એટલે બધી અગિયારસનું પૂન મળી જાય આપણાને. ભાભી, હું તો છે ને ભૂખી રહી જ ન હકું, બોલો. ફરાર તો બનાવી હી, આખો દી ફરાર ખાવાનો એટલે રહી શકશું. તો હવે કયો, ફરારમાં આપણે શું શું બનાવશું? જો એક તો ભૂંગળા તળશું, સૂકી ભાજી બનાવશું અને સાબુદાણા બનાવશું, ફરારી રોટલી બનાવશું, માતર બનાવશું. અરે બાઈ, આટલું બધું ખાવાનું કીધી બનાવી લે હું? કાંઈ વાર ન લાગે, તું મને ખાલી મદદ કરાવતી આવજે કાપવા કૂટવામાં. એ હા, અને હું બનાવું ને તે તાર જોવાનું જરીક, એટલે તારે બીજી વાર બનાવવું હોય ને કે એકલી હોય ને તો વાંધો ના આવે. એ હા, બહુ ગરમી છે અત્યારે તો. જોતા કેટલી વાર, 5 મિનિટ થાય વઘારતા ને એવું કરતા. એ હા, આ અગિયારસ ને છે ને નિર્જળા એકાદશી કહેવાય. હે ભાભી, તમારે આજ પિયર નતું જવાનું? તમારે આજ પિયર ન ખાવાનું હોય? હોય જ ને, પણ મારે જવું જ નતું. હું એક ગામથી બીજા ગામમાં ક્યાં જાય કે ગામમાં ને ગામમાં હોય તો ઠીક. ફોન આવ્યો હશે કા? હવે મુય હવાર હવારમાં આવ્યો તો બસ મેં ના પાડી, મેં કીધું નહીં અવાય હો મારાથી. ગમમાં ને ગામમાં હોય તો જવાય કા? હવે એટલે કામ કરવા માંડી હવે. ભાભી છે ઘરે છે ને સાબુદાણા નથી. એ મુઈ વેલું ન કહેવાય, મને અત્યારે જ ખબર પડી. વાંધો નહીં, લે ભૂતળાને ફોન કરીને કહી દઉં.
હાલો.
હા, હું શું કહું હું?
હા, ટાણે બોલ લે, તારે તો કોઈ દી હક જ નહીં.
એમ કહું છું કે આજ છે ને ટિફિન નહીં આવે, તમારે બપોર ઘરે ખાવા આવવાનું છે, કેમ કે આજે એકાદશીનો ઉપવાસ છે.
કોને, તારે?
મારે ને તમારે ને બધાને છે એકાદશીનો ઉપવાસ.
એટલે મારું તે નક્કી કરી નાખ્યું કા?
હવે ત્યારે હું જ કરું ને, ત્યારે કોણ કરે, હું ન કરું તો?
હારું લે, તો સૌ બનાવજે.
સૌ નહીં બને.
કાં વળી સૌ કેમ નહીં બને? પોતાની ફેવરેટ સૂકી ભાજી તો ઘણી એ બનાવશે.
સૌ બનાવવા હાટુ સૌ નથી.
ઠીક, તો હું લેતો આવીશ.
હા, તો સૌ ભેગે છે ને સાબુદાણા લેતા આવજો.
એમ કે ને સીધી રીતે એક સાબુદાણાનું પેકેટ લેતા આવજો. આ તો તમારે સૌ ભેગે સાબુદાણાનું પેકેટ લેતા આવજો. મારે સૌ ન લેવી હોય તો ના લઈ આવ ને.
આવો એટલે લેતા આવજો, એટલે ઘણું લપ કરો છો રૂગી. અને કાયડી હાટુ બેક પડીકો લેતા આવજો.
કાયડીને ખાવા હે કે તારે?
ગમે એને ખાવા હોય, તમારે તો ખાલી લેવાથી કામ છે ને.
ખાવા પોતાને ખાવું જ રહી અને નામ બીજાનું દેવું.
હા, તો તમને સમજાઈ ગયું ને, સૌ લઈ આવવાની છે અને સૌ ભેગે લઈ આવવાનું છે સાબુદાણા અને લઈ આવજો બે ફરફરિયા. પાછા ઉપવાસ વાળા ફરફરિયા લઈ આવજો, ઓલા ફરફરિયા ના લઈને આવજો. અને થોડાક વહેલા આવી જાજો.
એ હા, ભલે.
હા, ભલે ભલે. હે ભૂતડી ભાભી, વાત થઈ ગઈ? હો કાયડી, વાત તો થઈ ગઈ હો, તમારા ભાઈ તો કઈ લેપરા ને. કાયડી અને મેં છે ને આપણા બે હાટુ ફરફરિયા મંગાયા છે. હવે એ તો મને ખબર છે, નામ મારું દીધું તું કા? કાયડી તો દેવું પડે, તારું નામ દઉં ને તો જ લઈ આવે, મારું નામ દઉં તો તો લઈએ ના આવે, વરહો વીતી જાય તોય ના આવે. હી હી.
આવશે, મારું નામ દીધું તો એ આવશે તો ખરું ને, ખાવા તો થાશે. હો મુઈ, તો એ ખાવાનું મન થાય ને બપોરે તો મન કેજે, આપણે વાહમાં છોકરા ફરતા હોય ને એ ભેગે મંગાવશું. તો તો મજા આવી જાય હો ઉપવાસ રહેવાની, તો તો બધાય ઉપવાસ રહું. હે, ફરફરીએ ખાવા કા? હો, ફરફરીએ ઉપર તો હું એ રહી શકું ઉપવાસ. હી. ડાઈ ડાઈ નથી ભાભી, ડાઈની ભાણેજ સૌ. હી. બાકી આ એકાદશીનું ખાવાનું ખાઈને તો ઠીક બનાવીને જ ગેન ચડી આવે. હી. અરે હા આવે, અને જટિયા ખોલા હે, ધ્યાન રાખજે ખાવામાં બાલ ના આવે હો, નકર વાહે બધી નાખજે. કાંઈ જરૂર નથી રોહડામાં બેઠા બેઠા વાયડે કરવાની. જો વેફર ને ફરારીયો ચેવડો ને કેલા વેફર ને એવું ખાવાનું ખૂટ્યા ખૂટ મળે ને તો હું તો બધી અગિયારસ રહું. હી. શું કેવું તમારું? હા મમ્મી, તમે મને બોલાવી? હવે મેં તને બોલાવી હતી, હું તને એમ કહેતી હતી કે ધ્યાન રાખજે કે કાયડી છે ને ખાઈ ન જાય. મમ્મી, એ ઉપવાસ રહી છે, નહીં ખાય. એમ નહીં, નાયા પેલા કઈ ન ખાઈ જાય, નકર એને તો ભૂખ લાગશે તો ખાઈ લેશે. ઠીક છે, લ્યો તો એને પેલી જ નાવા મૂકી દઉં, એટલે ભૂખ લાગે તો ખાઈ લેવા થાય ને, સવારનો શિરમણ કર લે. હવે એને તાર પિયર નતું જવાનું આજે? મમ્મી, જવાનું તો હતું પણ મેં માંડી વાળ્યું. કાં, કેમ ના ગઈ? ના રે ના મમ્મી, એક ગામમાંથી બીજા ગામમાં ને કોણ એવો અડો દડો થાય ને, આ પરબલું તો નનકું કહેવાય ને, મોટા પરબલે જઈશ. ગમન ગમમાં હોત તો જી આવત. ઠીક છે, લે તો તારી મરજી. હવે મારા ભાભીએ જ બચારાએ કેટલું કીધું તું આવો ને આવો, પણ મેં ના પાડી. હવાર હવારમાં ફોન આવ્યો તો. ના ના, તારી મરજી, તાર જાવું હોય તો જાજે હો, કોઈ ના નહીં પાડતું. એ હા. અને મમ્મી, હું એમ કહેતી હતી કે મેં એને કાયડીએ છે ને પડીકો ખાવા મંગાવ્યો છે, તમારે ખાવા છે તો મંગાવી દઉં. ના રે ના, પડીકામાં શું ખાય, ઘરે બનાવ્યું હશે ને? હવે ઘરે બને જ શેર્યું. હા, તો મારે પડીકાની કાંઈ જરૂર નહીં. હા તો ભલે લ્યો. જા રાંઝા રાંઝા રાંઝા, તું ભી ક્યા યાદ રખેગા, જાહિર ને તૈનૂં છોડ દિયા. હા ગોગડી, બોલ ને. હા, ઘરે જ છું. કાંઈ નહીં, મેં ખાવાનું બનાવતી હતી ને તે બહુ ગરમી થઈ તે હવા લેવા આવી બાલ્કનીમાં. હવે તારે તો કામે થઈ ગયું હશે ને, તો ફોન કેમ કર્યો તો? કઈ કામ હતું? એ મુઈ હદ કરે હે, પાણીપુરી ખવાય આજે? અગિયારસ છે, નવાણી અગિયારસ છે, પાણીપુરી ન ખવાય કઈ? એ મુઈ આવડી હોઢિયો થઈને અગિયારસ નહીં રહેતી હે? હું તો બધી રહું કે ન રહું, પણ આ અગિયારસ તો રેવી જ પડે. આ અગિયારસ રહી ને એટલે 12 મહિનાની બધી અગિયારસનું આ અગિયારસમાં પૂન મળે. તેરે હું એક દી ખાધા વગર ન રહી શકે. તું તો ભીમ જેવી છો. ના રે ના, મારે કાંઈ પાણીપુરી નથી ખાવી. ના રે ના, મારે તો અગિયારસ છે જો. અમારા આખા ઘરે આજ ઉપવાસ કર્યો. હવે ખાલી પાણીપુરી ખાવા હાટુ ફોન કર્યો તો? ના રે ના, મુઈ મારે ખાવી એ નથી. હાલે ભલે હો સીતારામ. એ હા, એ આ તો કાલ જાશું લે. આપણે રહી કે ના રહી, સલાહ તો દેવી જ પડે ને, કાં અગિયારસ રેવાય. હી.
ઓહો, આ પાણીપુરી વાળાને આજે જ આવું તો કામ, આમ તો કોઈ દી નહીં આવે. આજ 11 હે તે આવશે વાહે વાહે ફરવા, પાણીપુરી ખાવ, પાણીપુરી ખાવ. નથી ખાવી, જા. ઓહો, વળી આડા દીએ તો ચાય ધોડાવશે લેવા, અને વ્રત રહ્યો હોય ત્યારે જ આવે. આ ખાવીએ નથી અમારે, તને એમ કેમ લલચાઈ જાશે અહીં, જા જા. આ તો પછી ઓલા ગીત વાળું થાય કા, ઓલો ભજન છે ખબર હે? વાલા તારા ભક્તો પાણીપુરી ખાય છે, વાલા તારા ભક્તો પાણીપુરી ખાય છે, કાનો જમે રે માખણ ઉડે રંગ કેસરિયો.